D N T V, a leading local news channel of Vadodara.
આજના પાવન અવસરે ડભોઈ શહેરના ટાવર પાસે આવેલ રામજી મંદિરમાં ભવ્ય આરતી કરવામાં આવી હતી. ડભોઈ દર્ભાવતી નગરી ખાતે શ્રી રામ જન્મ મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી નિમિત્તે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, વડોદરા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, જિલ્લા ઉપપ્રમુખ મહેશભાઈ દાજી, શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ તેમજ નગરપાલિકાના સદસ્યો વગેરે ભાજપના આગેવાનો, કાર્યકરો, યુવા સંગઠનના યુવાનોની ઉપસ્થિતિમાં ગઢ ભવાની માતાજી મંદિર તેમજ ટાવર પાસે આવેલ રામજી મંદિર અને ખોડિયાર માતાએ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિતના આગેવાનોએ આરતી, પૂજા, દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે દેશ વિદેશમાં રહેતા હિન્દુઓ માટે પણ આ ગૌરવનો દિવસ છે. રામજન્મ મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્તર પ્રદેશ રાજ્યના અયોધ્યામાં ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન, હિન્દુ સમ્રાટ, ગુજરાતના સુપુત્ર નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે હિન્દુ સાંસ્કૃતિક પ્રમાણે પ્રાણ પ્રતિષ્ઠા ઉજવવામાં આવી રહી છે. શ્રી રામજન્મ મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્તર પ્રદેશ રાજ્ય અયોધ્યામાં ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન, હિન્દુ હૃદય સમ્રાટ એવા ગુજરાતના સુપુત્ર નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે હિન્દુ સાંસ્કૃતિક પ્રમાણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ડભોઈ નગરીમાં પણ તમામ મંદિરો ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે.
શ્રી રામ કી જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. જય શ્રી હનુમાન, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
દિવસ દેશ અને દુનિયાના હિન્દુઓ માટે ગૌરવવંતો દિવસ છે.
મંદિરની બહાર દર્શન ચાલુ થઈ ગયું છે, તો મહેરબાની કરીને દર્શન કરેલા માણસો બહાર નીકળી જાય.
આજના દિવસે
દર્શન કરીને બહાર જાઓ, પ્રસાદ બહાર છે, બીજા લોકો દર્શન કરી શકે.
અને આજના અભિજીત શુભ મુહૂર્તમાં ભગવાન રામ અયોધ્યામાં રામ મંદિરમાં બિરાજમાન થયા છે, એમની પ્રતિષ્ઠા થઈ છે.
દર્શન કરેલા લોકો બહાર જાય તો બીજા લોકોને લાભ મળે. જય શ્રી રામ. દર્શન કરેલા લોકો બહાર જાય તો બીજાને લાભ મળે. જય શ્રી રામ, જય જય શ્રી રામ. દર્શન કરેલા લોકોને વિનંતી કરવામાં આવે છે કે દર્શન કર્યા પછી બહાર જાઓ, પ્રસાદ ચાલુ છે, તો બીજા લોકો લાભ લઈ શકે.
અને એ જ સમયે આજે આપ જોઈ શકો છો કે સમગ્ર દર્ભાવતી નગરીમાં દરેક મંદિરો પર ભગવાન રામને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, ભગવાન રામનો જયઘોષ કરવામાં આવ્યો છે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ બોલતા જજો. જય જય શ્રી રામ.
આજે ગઢ ભવાની મંદિર, ખોડિયાર મંદિર
દર્શન કરેલા લોકોને વિનંતી કરવામાં આવે છે કે દર્શન કર્યા પછી બહાર જાય તો બીજા લોકો લાભ લઈ શકે. જય જય શ્રી રામ.
અને રામજી મંદિરમાં દર્શન આરતીનો લાવો મળ્યો છે.
બહાર પ્રસાદ ચાલુ છે. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ,
દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો પર ભગવાન રામના આશીર્વાદ વરસતા રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.